પમ્પિંગ ચોકી ખાતે જ્યાં પથ્થરમારાની ઘટના બની હતી ત્યાં જીદે મિલાદના જુલુસ હિન્દુ મુસ્લિમ આગેવાનોએ સાથે મળી સ્વાગત કરી ભાઈચારાના દર્શન કરાવ્યા હતા તો આ સમયે સુરતના પ્રથમ નાગરિક મેયર સુરત પોલીસ કમિશનર સહિતનાઓ જોડાયા હતા સુરતમાં આજે ઈદ મિલાદના તહેવારની ભવ્ય ઉજવણી કરાઈ હતી તો ગત આઠમી સપ્ટેમ્બરના રોજ વરિયાળી બજાર ખાતે બાળકો દ્વારા કરાયેલી ટીખળને લઈ સૈયદપુરા ચોકી ખાતે પથ્થરમારો વાહનોમાં તોડફોડ સહિતની ઘટના બની હતી જેને લઈ પોલીસ દોડતી થઈ ગઈ હતી અને મામલાને ઉગતું જ ડામી દેવાયું હતું જોકે તહેવારોને લઈ અસ્તમંજસ ઉભી થયા બાદ આજે નીકળેલા ભવ્ય જુલુસનું હિન્દુ બિરાદરોએ સૈયદપુરા ચોકી પાસે જ્યાં પથ્થર મારો થયો હતો ત્યાં જ સ્વાગત કરી હિન્દુ મુસ્લિમ ભાઈચારાના દર્શન કરાવ્યા હતા તો આ સમયે સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી સુરત પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેલોત તથા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજરી હતા

એક ઉદાહરણ રૂપે તરીકે અમે બધા એ છીએ એવા માટે બધા લોકો ભેગા થયા છીએ તો આપને આપના થકી અમે બધાને શહેરના બી આ મેસેજ આપવા માંગીએ છીએ વિનંતી કરીએ છીએ કે કોઈ આ જો અમારા લોકો કલ્ચર છે સુરત નું કલ્ચર સુરતીસ કલ્ચર આ કલ્ચર એવું છે કે કોમી એકલા હરદમ ચડવાઈ રહે અને આ જ મેસેજ આપને થકી બધા લોકો જાય એના માટે જો અમે બધા બધા આગેવાનો હિન્દુ આગેવાનો મનોજભાઈ છે એની પૂરી ટીમ છે આ બધા લોકોનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ આજે જુલુસ સ્વાગત કરો અમે ભેગા થયા છે ત્યારે અત્યારે સુરત ભારત વર્ષનું તો નંબર વન શહેર છે અત્યારે વિશ્વમાં આપણે પ્રસ્થાપિત થવા જઈ રહ્યા છે ત્યારે આવનાર સમયમાં ફરી એકવાર આપણે પેગમ્બર સાહેબ નો જે જન્મ છે એને તો શાંતિનો સંદેશ સંદેશો આપણે આપ્યો જ છે એના સંદેશા ને આગળ લઈને આવના સમયમાં આપણે બધા સંકલ્પ કરીએ કે આપણા સુરત પર કોઈ પણ અનિચ્છા બનાવ નહીં બને તે આપણા સૌની જવાબદારી છે ફરી એકવાર પેગમ્બર સાહેબના જન્મદિવસની જન્મ તમામ મુસ્લિમ બિરાદરો શુભકામના પાઠવું છું આજે આ સમયે પોલીસ કમિશનર શ્રી કદીરભાઈ મોહસીનભાઈ તમામ આગેવાનો મનોજભાઈ મે ફરી એકવાર આ જગ્યા પર જ્યાં બનાવે ત્યાં ફરી વાર એક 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 થઈ અને ભારત દેશ ને આપી રહ્યા છે અસ્તુ ભારત